ગિરિરાજ હોસ્પિટલ વિવાદમાં આવી છે. દર્દીના પરિવારનો હોસ્પિટલ પર ગંભીર આક્ષેપ સામે આવ્યો છે. પથરીનું ઓપરેશન કર્યા વગર જ PMJAY યોજનામાંથી પૈસા પાસ કરાવી નાખ્યા. દર્દીને એટેક આવતા પથરીનું ઓપરેશન અટકાવવામાં આવ્યું હતું. ઓપરેશન થયું ન હોવા છતાં 41,250 રૂપિયા ખાતામાંથી કપાઈ ગયા. દર્દીના પરિવારજનોએ પૈસા કપાયા હોવાના પુરાવા પણ રજૂ કર્યા છે. હોસ્પિટલે ઓપરેશન કર્યા વિના જ ડિસ્ચાર્જ સમરી નાખી દીધી. અગાઉ પણ ગિરિરાજ હોસ્પિટલ આ જ પ્રકારે વિવાદમાં આવી ચૂકી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ઋષિ જોડાયા છે ફોનલાઈન ઉપર. ઋષિ, રાજકોટની હોસ્પિટલો સતત વિવાદમાં આવી રહી છે, તેવામાં આ વધુ એક જે વિગત સામે આવી છે, પથરીનું ઓપરેશન કર્યા વગર 50,000ની આસપાસની રકમ સીધે સીધી ખાતામાંથી કપાઈ ગઈ. ઓપરેશન થયું નહીં અને પૈસા કપાઈ ગયા. પરિવાર શું કહી રહ્યું છે?
પીએમ જે લોકો માટે આશીર્વાદરૂપ આ યોજના છે. હંમેશા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હંમેશા લોકોને એટલે કે ગરીબ દર્દીઓને PMJAY યોજના મદદરૂપ કઈ રીતે થાય તે માટે પ્રયત્ન કરે છે, પરંતુ અમુક લેભાગુ હોસ્પિટલો ગેરઉપયોગ કરે છે આ યોજનાનો. આવી જ એક વધુ ઘટના સામે આવી છે. ગિરિરાજ હોસ્પિટલ હવે વિવાદમાં આવી છે. દર્દીને એટેક આવતા પથરીનું ઓપરેશન અટકાવવામાં આવ્યું હતું. ઓપરેશન થયું નથી છતાં પણ 41,250 રૂપિયા ખાતામાંથી કપાઈ ગયા. હાલ જે દર્દી છે તેના દીકરીએ સ્પષ્ટપણે આક્ષેપ કર્યો છે અને હોસ્પિટલ સામે પણ સખ્ત કાર્યવાહીની માંગ કરી છે, પરંતુ ક્યાં સુધી PMJAY નો દુરુપયોગ થશે તે સૌથી મોટો સવાલ સામે છે. જી,
આટલા મોટા આક્ષેપ અને પ્રૂફ બાદ કોઈ અધિકારીએ આ હોસ્પિટલની મુલાકાત લીધી, જાણવાનો પ્રયત્ન કર્યો? જે તે ડોક્ટર દ્વારા આ ડિસ્ચાર્જ સમરી બનાવવામાં આવી તેમની સાથે પૂછપરછ કરવામાં આવી? ઋષિ,
હાલ તો અત્યારે માત્ર ઘટના સામે આવી છે, દર્દીના પરિવારજનોએ આક્ષેપ કર્યો છે, અધિકારીઓને ધ્યાને ઘટના હવે આવે છે, એટલે માત્ર અધિકારી એક્શન જ નહીં પરંતુ હોસ્પિટલ સામે પણ સખ્ત કાર્યવાહી કરશે કે કેમ તે પણ મોટો સવાલ છે. ભૂતકાળમાં અનેકવિધ એવી ઘટના રાજકોટની સામે આવી છે, પરંતુ માત્ર નોટિસ આપીને અધિકારીઓ બેસી જાય છે એ પ્રકારનું વાતાવરણ રાજકોટમાં જોવા મળે છે. પરંતુ ગરીબો માટે જે પ્રધાનમંત્રી આ યોજના કરી છે અને એ ગરીબો સુધી આ યોજનાના રૂપિયા પહોંચે અને ગરીબ દર્દીઓને અને મધ્યમ વર્ગ દર્દીઓને લાભ થાય અને તેના ઘરે જો આ ઓપરેશન આવે તેને ખર્ચ ન કરવો પડે તે માટેની આશીર્વાદરૂપ આ યોજના છે. તેનો દુરુપયોગ તો અધિકારીઓ ચલાવી નહીં જ લે. સ્વાભાવિક છે કે ગિરિરાજ હોસ્પિટલ સામે સખ્ત કાર્યવાહી થશે તેવી આશા છે. જી.
બિલકુલ ઋષિ, આભાર વિગતો બદલ.